પૂનમના દિવસે અંબાજી મંદિરમાં મોબાઈલના નિયમોની એસી કે તેસી. સાત નંબર ગેટ પર સઘન સુરક્ષા હોવા છતાં, પોલીસના જવાનો હોવા છતાં મંદિરના પરિસરમાં મોબાઈલ પહોંચ્યો. ઝેડ કેટેગરીમાં આવતા અંબાજી મંદિરની સુરક્ષા માટે મોટી ચૂક જોવા મળી. તો અંબાજી મંદિરનો ચાચર ચોક સેલ્ફી પોઈન્ટ બન્યો. જી હા, મોટી સંખ્યામાં ભક્તો મંદિરમાં મોબાઈલ સાથે જોવા મળ્યા. ઘણા ભક્તો તો રીલ્સ બનાવતા પણ નજરે ચડ્યા. તો મંદિરના તમામ ગેટ ઉપર સુરક્ષા કર્મીઓ સુરક્ષા ઉપકરણો દ્વારા ચેક કરી છતાં પણ આ ભક્તો મંદિરમાં આખરે મોબાઈલ લઈને પ્રવેશી કેવી રીતે ગયા તે સૌથી મોટો સવાલ છે. તો આટલી મોટી સંખ્યામાં ભક્તો મોબાઈલ સાથે કેવી રીતે પહોંચી ગયા? કારણ કે પોલીસ બંદોબસ્ત પણ ત્યાં ગોઠવવામાં આવ્યો હતો. તો અંબાજી મંદિરમાં police border wing, G I S F, home guard સહિતના સુરક્ષા કર્મીઓ ફરજ બજાવી રહ્યા હતા, છતાં પણ મંદિરના ચાચર ચોકમાં સેલ્ફી પોઈન્ટ જોવા મળ્યો અને સાથે અમુક ભક્તોએ તો રીલ પણ બનાવી.